ક્યુઆર પર ક્રેડિટ પેમેન્ટ તો બરોબર છે, પણ બેંક્સની લાંબી લાઈન, હજાર ચક્કર, તેનું શું?
હવે આ બધા ચક્કરોમાં નહીં પડો. આવું કાંઈ જ નથી કરવાનું. ફક્ત તમારા પેમેન્ટ પ્રોવાઈડરનો કોન્ટેક્ટ કરો અને બસ તેમને credit on UPI account activate કરવા માટે કહો. UPI પર ક્રેડિટ પેમેન્ટ ચાલશે તો બિઝનેસ વધશે જ વધશે.
ક્રેડિટ ઓન UPI એટલે શું અમારે કસ્ટમર્સને ક્રેડિટ આપવી પડશે?
નહીં, તમે તેમને ફક્ત ક્રેડિટ પેમેન્ટ કરવાનું એક ઇઝી અને સેફ માધ્યમ આપશો અને કસ્ટમરને તેમની બેંકથી ક્રેડિટ મળશે. UPI પર ક્રેડિટ પેમેન્ટ ચાલશે તો બિઝનેસ વધશે જ વધશે.
હવે મને એ જણાવો કે ક્રેડિટ ઓન UPI પર પણ ઇન્સ્ટન્ટ નોટિફિકેશન આવશે? તેની તો હવે આદત પડી ગઈ છે.
હવે તેની વધુ આદત પાડી દો, કારણ કે UPI ટ્રાન્ઝેક્શન્સની જેમ ક્રેડિટ ઓન UPI પર પણ તમને મળશે ઇન્સ્ટન્ટ પેમેન્ટ નોટિફિકેશન્સ. UPI પર ક્રેડિટ પેમેન્ટ ચાલશે તો બિઝનેસ વધશે જ વધશે.
ક્રેડિટ ઓન UPI એટલે વધુ એક ડિવાઇસ અને વધુ એક ક્યુઆર. શું યાર!
અરે, ડિવાઇસ પણ તેજ, ક્યુઆર પણ તેજ અને ધંધો ચાલશે પણ યોગ્ય રીતે. ક્રેડિટ ઓન UPI ચાલે છે તમારા ડિવાઇસ અથવા ક્યુઆર બદલ્યા વિના. UPI પર ક્રેડિટ પેમેન્ટ ચાલશે તો બિઝનેસ વધશે જ વધશે.
ભાઈ સાહેબ, આજકાલ ક્રેડિટ ઓન UPI બહુ ચાલી રહ્યું છે. તમે ક્રેડિટ ઓન UPI લો છો?
હા, બિલકુલ.
કઈ રીતે પેમેન્ટ કરો છો?
અરે, બિલકુલ સરળ છે. બસ તમારું UPI payment app તમે ખોલો, તમારા ક્રેડિટ કાર્ડ અથવા ક્રેડિટ લાઇનને UPI app સાથે લિંક કરો અને સરળતાથી પેમેન્ટ કરો. ક્રેડિટ ઓન UPI ચલાવો અને સરળતાથી પેમેન્ટ કરતા જાઓ.